Chemistry teacher from VC high school. કાલે આપણે પ્રયોગ નંબર 3 બોર્ડમાં જે ત્રીજો પ્રયોગ આપવામાં આવે છે એમાં કાર્બનિક પદાર્થ જે છે એમાં કયો ક્રિયાશીલ સમૂહ મળે છે એની કઈ રીતે ટેસ્ટ કરવાની હોય છે એની આપણે ચર્ચા કરેલી છે. તો આ ત્રીજો પ્રયોગમાં અમુક વિદ્યાર્થીઓને અથવામાં ખાદ્ય પદાર્થ પણ આપવામાં આવતો હોય. એ ખાદ્ય પદાર્થ જે છે એનું તમને દ્રાવણ બનાવીને આપેલું હોય આવી રીતે પાણી. ખાદ્ય પદાર્થ છે એ કયો છે એની સાથે આપણે કાંઈ લેવા દેવા નથી, બરાબર? ખાદ્ય પદાર્થ જે આપેલો હોય પણ એનું તમને આવી રીતે પાણીમાં એક દ્રાવણ ઘટ્ટ દ્રાવણ બનાવીને આપેલું હશે અને એમાં આપણે કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીન આ ત્રણ પોષક ઘટકો છે એની કસોટી કરવાની. તો પ્રયોગ છે એ કઈ રીતે લખવાનો હોય, કઈ રીતે આખો ફોલો કરવાનો હોય એનું એક હું તમને ફોર્મેટ બતાવું. પ્રયોગ નંબર 3 એનો હેતુ કેવો હોય છે તો કે આપેલ ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીનની કસોટીઓ કરી તેની નોંધ કરો અને હાજર તેમજ ગેરહાજર પોષક ઘટકોને પરિણામમાં દર્શાવો. આ એક એનું સિસ્ટમેટિક ફોર્મેટ છે. આ ફોર્મેટ જે છે વિડીયોમાં તમને મૂકી દેવામાં આવશે, બરાબર? એમાં એ ફોર્મેટ જે છે એ રીતે તમારે લખવાનું છે. માર્ગદર્શિકા અથવા તમે પ્રયોગ પોથી જોશો તો એમાં આ વ્યવસ્થિત પ્રયોગ આપેલો નથી, એટલે આ મારી રીતે મેં કોમન ફોર્મેટ બતાવ્યું છે. એ પ્રયોગમાં આપણે જોઈએ તો કાર્બોહાઈડ્રેટ માટેની કસોટી એક કસોટી કરવાની આવે છે, પછી ચરબી માટે કોઈ એક કસોટી કરવાની આવે છે અને પ્રોટીન માટે કોઈ એક કસોટી કરવાની આવે છે. તમે માર્ગદર્શિકામાં જોશો તો માર્ગદર્શિકામાં કાર્બોહાઈડ્રેટ માટે ઘણી બધી કસોટીઓ આપેલી છે. સેલિવાનો કસોટી, મોલિસ કસોટી, સ્ટાર્ચ હોય તો આયોડિન કસોટી. પણ આ બધી જ કસોટીઓ માટેના પ્રક્રિયકો છે ઘણી વખત અમુક લેબમાં હાજર પણ ન હોઈ શકે અને અમુક પ્રકારના કાર્બોહાઈડ્રેટ છે બધી કસોટીઓ આપતા પણ હોતા નથી. તો ખાસ કરીને કાર્બોહાઈડ્રેટની ચકાસણી માટે મોલિસ કસોટી કરવામાં આવે છે. હવે મોલિસ કસોટી કઈ રીતે કરવાની હોય છે? તો મોલિસ કસોટી જે છે માર્ગદર્શિકામાં પણ આપેલી છે અને આ જે મેં ફોર્મેટ લખેલું છે એમાં પણ બતાવેલી છે. મોલિસ કસોટી કરીએ કે આપણો જે ખાદ્ય પદાર્થ હોય એ ખાદ્ય પદાર્થ છે એમાં જો મોટે ભાગે લોટનું દ્રાવણ આપેલું હોય છે, પણ દૂધ પણ હોઈ શકે, તેલ પણ હોઈ શકે, ઈંડા ફોડી અને એને પાણીમાં ઓગાળીને પણ આપી શકે, ખાંડનું દ્રાવણ પણ હોઈ શકે. ખાંડનું દ્રાવણ હોય તો એકદમ ક્લિયર સોલ્યુશન હોય, પણ અહીં તમને લોટ ઓગાળીને આપેલો છે. હવે કયો લોટ છે આપણે ખ્યાલ ન આવે, કારણ કે ચણાનો લોટ હોય, ચોખાનો લોટ હોય, ઘઉંનો લોટ હોય, અડદનો લોટ હોય, આવા જુદા જુદા ખાદ્ય પદાર્થો છે એના લોટ હોય છે. આ જે દ્રાવણ આપેલું હોય એને પેલા સરખી રીતે મિક્સ કરી નાખવાનું, કારણ કે લોટ છે તે તળિયે બેસી જશે. એટલે આપણે ફરીથી મિક્સ કરીએ અને પછી એ દ્રાવણ જે છે ને આપણી ટેસ્ટ ટ્યુબમાં લેશું.
જેથી કરીને એ પદાર્થ જે છે એમાં સરસ મિક્સ થઈ જાય, ઉપરથી પાણી ના આવે. મિક્સ કરી અને થોડોક પદાર્થ જે છે ખાદ્ય પદાર્થ એ આપણે ટેસ્ટ ટ્યુબ મોલિસ કસોટી માટે. ત્યારબાદ હવે શું કરવાનું છે? તો કે આ જે ખાદ્ય પદાર્થ છે એમાં મોલિસ પ્રક્રિયક ઉમેરવાનો છે. મોલિસ પ્રક્રિયક જે છે એ લેબમાં તૈયાર બનાવેલો હશે, એમાંથી તમારે ઉપયોગ કરવાનો છે. તો આ મોલિસ પ્રક્રિયક જે છે એ વાસ્તવમાં હોય છે શું? કે મોલિસ પ્રક્રિયક જે છે એ આલ્ફા નેપ્થોલનું દ્રાવણ હોય છે. 1% આલ્ફા નેપ્થોલનું ઇથેનોલમાં બનાવેલું દ્રાવણ હોય છે. 1% આલ્ફા નેપ્થોલ. આલ્ફા નેપ્થોલ કાર્બનિક પદાર્થ છે, જેને આલ્કોહોલમાં ઓગાળી દઈએ એટલે આવું ટ્રાન્સપેરન્ટ વાઇન રેડ જેવું દ્રાવણ થઈ જતું હશે. તો આ જે દ્રાવણ જે છે મોલિસ પ્રક્રિયક તરીકે ઓળખાય છે. આ લેબમાં તમને કોઈ જગ્યાએ બીકરમાં અથવા જે સ્ક્વીઝ બોટલ હતી એમાં ભરેલો હશે. તો એમાંથી 1 થી 2 ટીપા મોલિસ પ્રક્રિયકના ડોપર વડે આપણે લેશું અને આપણી જે ટેસ્ટ ટ્યુબ જે છે એમાં આપણે ઉમેરશું. તો મોલિસ પ્રક્રિયક ખાદ્ય પદાર્થમાં એડ કર્યો એટલે તમને એક વલય સરસ મજાનું બનતું જોવા મળે છે. તો એને મિક્સ કરવાનું નથી અને એમને રહેવા દેવાનું છે ટેસ્ટ ટ્યુબમાં. ત્યારબાદ હવે આપણી ટેસ્ટ ટ્યુબમાં આપણે સાંદ્ર H2SO4 ઉમેરશું. સાંદ્ર H2SO4. તો આ સાંદ્ર H2SO4 છે એને પણ ડ્રોપરની મદદથી જ લેવાનું છે. સાંદ્ર H2SO4 છે એ કેટલું ઉમેરશું? તો કે 1 થી 2 ml જેટલું સાંદ્ર H2SO4 ઉમેરવાનું હોય છે. એટલે 2 થી 3 વખત આપણે ડ્રોપર એમાં થોડુંક થોડુંક ભરી અને એડ કરીએ તો જુઓ તમને અહીં રિઝલ્ટ આવતું જોવા મળે છે. ટેસ્ટ ટ્યુબમાં અહીં તળિયે જાંબલી રંગનું તમને એક વલય બનેલું જોવા મળે છે. જો કાર્બોહાઈડ્રેટ પદાર્થ છે એ કોઈ પણ ખાદ્ય પદાર્થમાં હાજર હોય તો આ રીતે આપણને જાંબલી રંગનું વલય જોવા મળે છે. આ વલય છે એ ટેસ્ટ ટ્યુબના તળિયે પણ બની શકે અને ઘણી વખત અમુક પદાર્થોમાં એ ઉપરના ભાગે પણ બનેલું જોવા મળશે. અહીં જો બધું પદાર્થ છે સંપૂર્ણ એકરૂપ થઈ જાય છે. બંને જે આપણે સાંદ્ર H2SO4 ને મોલિસ પ્રક્રિયક ઉમેરેલા હતા એની પ્રક્રિયા થઈ એની એકરૂપ મિશ્રણ બની ગયું છે. પણ જો બે અલગ અલગ લેયર રહેતા હોય અમુક ખાદ્ય પદાર્થમાં તો બંને લેયર જે જગ્યાએ મળતા હોય એ જગ્યાએ આવું તમને વલય બનેલું જોવા મળશે. અહીં ટેસ્ટ ટ્યુબમાં તળિયે જાંબલી રંગનું વલય જોવા મળે છે. જો આવું રિઝલ્ટ જણાય તો શું લખવાનું આવે? તો કે આપેલ ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટ હાજર છે, એ અનુમાન આપણે થયું કહેવાય. તો આજે મેં ફોર્મેટ બનાવેલું છે એમાં તમે જોઈ શકો છો કે મોલિસ કસોટી, કાર્બોહાઈડ્રેટ માટેની કઈ કસોટી કરેલી છે? મોલિસ કસોટી. આ એક પરફેક્ટ કસોટી છે. મોલિસ કસોટી માટેનો પ્રક્રિયક દરેક લેબમાં હાજર હશે. આપેલું ખાદ્ય પદાર્થનું જલીય દ્રાવણ લેવાનું છે, તેમાં મોલિસ પ્રક્રિયકના 2 થી 3 ટીપા ઉમેરી અને થોડુંક મિક્સ કરવાનું છે. ત્યારબાદ સાંદ્ર H2SO4 છે એ ટેસ્ટ ટ્યુબની સપાટી ઉપરથી સપાટીને અડકીને સાંદ્ર H2SO4 ઉમેરવાનું છે, 2 થી 3 ml જેટલું ડ્રોપરની મદદથી. સાંદ્ર H2SO4 ઉમેરીએ ત્યારે કઈ રીતે સાંદ્ર H2SO4 ઉમેરવાનું છે? તો કે આમ સાંદ્ર H2SO4 આમ સીધું જ નથી નાખી દેવાનું, પણ સાઈડમાંથી ટેસ્ટ ટ્યુબને થોડીક ક્રોસમાં રાખી અને દિવાલની સપાટીએથી રેડવાનું છે, બરાબર? જેથી કરીને આપને પરફેક્ટ રિઝલ્ટ મળે. તો અહીં આપણને તળિયે જાંબલી રંગનું સરસ મજાનું એવું વલય બનેલું જોવા મળે છે ઉપરની બાજુ. તો જાંબલી રંગનું જો વલય જોવા મળે તો આપેલ ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટ હાજર હોય છે. એટલે આપણે લખશું અવલોકનમાં કે જે જગ્યાએ બંને પ્રવાહી ભેગા થાય છે એ જગ્યાએ આપણને જાંબલી રંગ જોવા મળે છે. તો અનુમાનમાં શું લખવાનું આવે? કાર્બોહાઈડ્રેટ હાજર. હવે ત્યારબાદ કસોટી કરવાની છે ચરબી માટેની, કે આપેલ ખાદ્ય પદાર્થમાં ચરબી હાજર છે કે નહીં. તો ચરબી માટેની કઈ કસોટી કરવામાં આવે છે? તો ચરબી માટે KHSO4 સાથે ખાદ્ય પદાર્થને ગરમ કરવામાં આવે છે. કે આપણે જે ખાદ્ય પદાર્થ આપેલો હોય એનું દ્રાવણ થોડુંક ટેસ્ટ ટ્યુબમાં લઈ અને એમાં શુષ્ક KHSO4 ના થોડાક સ્ફટિક ઉમેરવાના અને પછી ટેસ્ટ ટ્યુબને ગરમ કરવાની. શુષ્ક KHSO4 potassium hydrogen sulphate એ સફેદ રંગનો પદાર્થ હોય છે આ સ્ફટિકમય. લેબમાં આવી રીતે એક નાની એવી કેપ્સ્યુલમાં રાખેલો હશે KHSO4. થોડોક ભેજ શોષક પદાર્થ છે, જો લાંબો સમય સુધી ખુલ્લો રહીએ તો એ અંદર જામી જાય છે. આ KHSO4 ના થોડાક સ્ફટિક જે છે એ લઈ લેવાના ચમચીમાં અને પછી આપણો જે ખાદ્ય પદાર્થ જે છે એને આપણે ફરીથી ટેસ્ટ ટ્યુબમાં લેશું અને ટેસ્ટ ટ્યુબમાં ખાદ્ય પદાર્થ લઈ ખાદ્ય પદાર્થને સરસ મજાનો આમ શેક કરી લેશું. બીકરને શેક કર્યા બાદ ખાદ્ય પદાર્થને ફરીથી ટેસ્ટ ટ્યુબમાં લેશું, જેથી કરીને પાણી ના આવે, પાણીની સાથે ખાદ્ય પદાર્થ છે ટેસ્ટ ટ્યુબમાં આવે. અને ત્યારબાદ એમાં KHSO4 આપણે ઉમેરશું. થોડાક જ સ્ફટિક ઉમેરવાના છે, 2 થી 3 નાના એવા એના ટુકડા ઉમેરો એટલે ચાલે. પછી આ ટેસ્ટ ટ્યુબને ટેસ્ટ ટ્યુબ હોલ્ડરમાં રાખી બર્નર ઉપર ગરમ કરશું. આપણે બર્નર ઉપર ગરમ કરશું.
બર્નર ઉપર ગરમ કરશું થોડીક સમય સુધી, બહુ ગરમ કરવાની જરૂર નથી. એટલે બર્નર ઉપર ગરમ કરશું તો આપણને પછી એમાંથી કોઈ ચોક્કસ વાયુ બહાર નીકળતો જોવા મળશે, જેની આપણે સ્મેલ લેવાની છે. સ્મેલ લેશું એટલે તીવ્ર સ્મેલ આવતી જોવા મળશે, ખૂબ જ તીવ્ર સ્મેલ આવતી જોવા મળશે. અને આ તીવ્ર સ્મેલ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે આપેલ કાર્બનિક પદાર્થમાં ચરબી છે એ હાજર છે. તીવ્ર સ્મેલ આવવાનું કારણ શું છે કે જ્યારે KHSO4 ને આપણે ટેસ્ટ ટ્યુબમાં ખાદ્ય પદાર્થ સાથે ઉમેરીને ગરમ કરીએ છીએ ત્યારે અંદર ચોક્કસ પ્રકારની પ્રક્રિયા થાય છે અને ચરબી એટલે કે ગ્લિસરોલના એસ્ટર જેની પ્રક્રિયા થઈ અને ગ્લિસરોલ છૂટો પડે છે અને ગ્લિસરોલ KHSO4 સાથે રિએક્શન પામી અને એક્રોલિન નામનો એક પદાર્થ બનાવે છે. જે એક્રોલિન છે એ ખૂબ જ તીવ્ર સ્મેલ વાળો પદાર્થ હોય છે. એટલે આવી જો કોઈ તીવ્ર સ્મેલ આવે તો તમારે સમજી લેવાનું કે આપેલ ખાદ્ય પદાર્થમાં ચરબી હાજર છે. અને આમેય ચરબી માટેના ફક્ત બે જ પદાર્થો છે એ એમાં આપવામાં આવે છે. એક તેલ, તો તેલ તો ચરબીયુક્ત જ પદાર્થ છે એટલે એમાં એ તીવ્ર સ્મેલ આવશે. પણ અહીં આપણે તીવ્ર સ્મેલ આવતી નહીં જણાય, યાદ રાખજો મિત્રો, કારણ કે આપણને જો તમે જોઈ શકો છો કે લોટ અહીં નીચે બેસી જાય છે, એટલે આપણને એક લોટ ઓગાળીને આપેલો છે, તો લોટમાં તો ચરબી હાજર હોવાની નથી, એટલે તીવ્ર સ્મેલ આવતી જણાશે નહીં. અમુક કોઈક બીજા પ્રકારની સ્મેલ પણ આવતી જણાય, પણ એને તમારે એ માની નથી લેવાનું કે એક્રોલિનની સ્મેલ છે. ખોરી, એકદમ ખોરી સ્મેલ આવવી જોઈએ. ચરબી જે છે એ મગફળીનો દાણો છે જેમ ખોરો થઈ જાય પછી એને આપણે ઘસી અને જેની ખોરી સ્મેલ આવે એવી આમાંથી જો ખોરી સ્મેલ આવતી જણાય તો ચરબીમાં ખાદ્ય પદાર્થમાં હાજર છે, પણ આપણા પદાર્થમાં ચરબી હાજર નથી. કસોટીમાં તીવ્ર વાસ જણાતી નથી, નેગેટિવ વિધાન લખવું પડશે, બરાબર? ગરમ કરી ટેસ્ટ ટ્યુબને KHSO4 ના સ્ફટિકો ઉમેરીને તો તીવ્ર વાસ જણાતી નથી. આ એક કોમન ફોર્મેટ છે, પણ લખવાનું શું આવે? તીવ્ર વાસ જણાતી નથી, તો અનુમાનમાં શું લખશું? ચરબી ગેરહાજર. આ કોમન ફોર્મેટ છે, બરાબર? એટલે આમાં મેં બધું હાજર બતાવેલું. આ ફોર્મેટ તમે લઈ જઈ શકો પરીક્ષામાં. તો ચરબીમાં આપણે લખશું કે તીવ્ર વાસ જણાતી નથી એટલે ચરબી ગેરહાજર. હવે છેલ્લી કસોટી આવે છે પ્રોટીન માટેની કસોટી. પ્રોટીન માટે કઈ રીતે કસોટી કરવાની છે? તો પ્રોટીન માટે ત્રણ કસોટીઓ આપેલી છે માર્ગદર્શિકામાં, એમાંથી આપણે કોઈ એક જ કસોટી કરશું. ખાસ કરીને પ્રોટીન માટે બાયુરેટ કસોટી કરવાની આવે છે. તો ફરીથી આપણે ખાદ્ય પદાર્થ લેશું ટેસ્ટ ટ્યુબમાં.
બાયુરેટ કસોટી કઈ રીતે પરફોર્મ કરવાની છે? ખાદ્ય પદાર્થ લેશું, ત્યારબાદ NaOH નું એમાં દ્રાવણ ઉમેરશું. NaOH નું 10% NaOH નું દ્રાવણ ઉમેરવાનું છે. 10% NaOH નું દ્રાવણ, અમે 10% NaOH નું દ્રાવણ બનાવેલું છે. લેબમાં લેબલ લગાડેલું જ હશે 10% NaOH. તમારી જગ્યાએ મંદ NaOH હોય એ દ્રાવણનો ઉપયોગ કરશો તો એમાં પરફેક્ટ રિઝલ્ટ નહીં મળે. તો 10% NaOH નું થોડુંક દ્રાવણ ઉમેરી ત્યારબાદ તેમાં ફેલિંગ પ્રક્રિયક એ એટલે કે કોપર સલ્ફેટ, બુકમાં શબ્દ વાપરેલો છે કોપર પ્રક્રિયક. કોપર પ્રક્રિયક એટલે કોપર સલ્ફેટનું દ્રાવણ ફેલિંગ એ, એના 2 થી 3 ટીપા જ એડ કરવાના છે. એમાં 2 થી 3 ટીપા એડ કરીએ એટલે આપણને આવી રીતે અંદર એક પ્રક્રિયા થતી જોવા મળશે અને એ પ્રક્રિયામાં જોશું તો આપણને રંગીન અવક્ષેપ જે છે એ વાદળી રંગના જોવા મળશે. હવે અહીં વાદળી રંગ આવે છે, બરાબર? હવે આ વાદળી રંગમાંથી જાંબલી રંગ આવવો જોઈએ. આ ટેસ્ટ ટ્યુબને આપણે ગરમ કરશું. આ અવક્ષેપ મળી જાય છે એટલે રિઝલ્ટ આવી ગયું એમ સમજવાનું નથી. અવક્ષેપ આવ્યા બાદ, વાદળી રંગના અવક્ષેપ આવ્યા બાદ આ પ્રક્રિયા થઈ છે, કોપરનું એક સંકીર્ણ બનેલું છે. અને ગરમ કરીએ ફરીથી બર્નર ઉપર એટલે આપણને કેવું રિઝલ્ટ જોવા મળશે? ટેસ્ટ ટ્યુબ ઉપર ગરમ કરીએ, ટેસ્ટ ટ્યુબને બર્નર ઉપર ગરમ કરશું, 5 મિનિટ સુધી ગરમ કરવાની જરૂર પડતી હોય છે, પણ અમુક વખતે 5 મિનિટ ગરમ કર્યા સિવાય પણ તરત જ રિઝલ્ટ આવતું હોય છે. તો આવી રીતે જો આપેલ પદાર્થ પ્રોટીન, તો એમાં ઉપર આપણને આવી રીતે જાંબલી રંગનું લેયર, જાંબલી રંગ જોવા મળશે. નીચે આપણો અવક્ષેપ પામેલો પદાર્થ છે, પણ ઉપર તમે જાંબલી રંગ જોઈ શકો, જે પ્રોટીનની હાજરી સૂચવે છે. તો આપણા ખાદ્ય પદાર્થમાં પ્રોટીન હાજર છે એવું સાબિત થયું કહેવાય, પ્રોટીન હાજર છે. તો આ પદાર્થ હતો એમાં આપણને કયા પોષક ઘટકો હાજર મળ્યા? તો કે મોલિસ કસોટીમાં કાર્બોહાઈડ્રેટ હાજર જણાય છે, જાંબલી રંગનું વલય બનેલું હતું. પછી ચરબી માટેની કસોટી કરી તો એમાં તીવ્ર વાસ આવતી નથી, તેથી ચરબી ગેરહાજર છે. અને પ્રોટીન માટે બાયુરેટ કસોટી કરતા આપણને જાંબલી રંગ જોવા મળે છે. જે અવક્ષેપ મળે છે એ અવક્ષેપને ગરમ કરશું એટલે આ હજી થોડુંક જ ગરમ કરેલું છે, સંપૂર્ણ ગરમ કરીએ એટલે સરસ મજાનો જાંબલી રંગ અને અવક્ષેપ પણ જાંબલી રંગના ક્યારેક બની જતા હોય છે. જો વધારે માત્રામાં પ્રોટીન હાજર હોય, ધારો કે તમને ચણાનો લોટ આપેલો હોય તો એમાં પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય એટલે એમાં વ્યવસ્થિત રિઝલ્ટ જોવા મળે. અમુક ઘઉંનો લોટ હોય તો ઘઉંના લોટમાં પણ પ્રોટીન હાજર હોય છે થોડા પ્રમાણમાં, તો એમાં ઓછા પ્રમાણમાં આવી રીતે જાંબલી રંગ જોવા મળશે. તો આ પ્રોટીન માટેની કસોટી હતી બાયુરેટ કસોટી. આ કસોટી કરી, ત્રણ જ કસોટી કરવાની છે. કસોટી કરી લીધા બાદ આપણે રિઝલ્ટમાં શું લખશું, બરાબર? તો જોઈ શકો છો, જો પ્રોટીન માટેની કસોટીમાં લખેલું છે બાયુરેટ કસોટી, ખાદ્ય પદાર્થ 2 ml 10% NaOH નું દ્રાવણ અને કોપર પ્રક્રિયક એટલે કે ફેલિંગ એ ના થોડાક ટીપા ઉમેરી અને 5 મિનિટ સુધી ગરમ કરો તો જાંબલી રંગ જોવા મળે છે, એટલે કે પ્રોટીન હાજર અનુમાન. તો એ પરિણામમાં શું લખશું? પરિણામમાં એવી રીતનું લખવાનું હોય છે કે આપેલ ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટ હાજર છે કે ગેરહાજર? આપણને હાજર મળેલું એટલે આપણે લખશું હાજર. પછી ચરબી, ચરબી આપણને ગેરહાજર મળેલી હતી એટલે આપણે લખશું ગેરહાજર. અને પ્રોટીન જે છે એ હાજર મળે છે એટલે પ્રોટીન હાજર. અહીં મેં કોમન ફોર્મેટ બનાવેલું હોવાથી ઓબ્લિક રીતે લખાણ આપેલું છે. તો આ સિસ્ટમેટિક પ્રયોગ છે અને આ જ રીતે લખવાનું છે. માર્ગદર્શિકામાં આપેલો પ્રયોગ જે છે સૌથી એન્ડનો લાસ્ટ પ્રયોગ એ આ જ પ્રયોગ છે. પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ પરિણામમાં શું કરતા હોય છે કે પરિણામમાં આ રીતે જે બેઠે બેઠું લખાણ જે છે એ કોપી રાઈટ કરતા હોય છે કે દૂધ, પછી ઘઉંનો લોટ, ચોખાનો લોટ, ચણાનો લોટ, કઠોળનો પાવડર. પણ તમને પદાર્થ તો એક જ આપેલો છે, તો આ બધાની કસોટી કઈ રીતે હાજર આવે? તમને કોઈ એક જ ખાદ્ય પદાર્થ આપેલો છે, તો પરિણામમાં આ રીતે નથી લખવાનું. પરિણામમાં લખવાનું છે કે આપેલ ખાદ્ય પદાર્થમાં જે મેં તમને બતાવ્યું, બરાબર? ખાદ્ય પદાર્થ કયો છે એ તમારે કહેવાની જરૂર નથી. આપેલ ખાદ્ય પદાર્થમાં શું હાજર છે એ પરિણામમાં લખવાની જરૂર છે. આ રીતે પરિણામ લખશો અને આ રીતે સિસ્ટમેટિક કોષ્ટક બનાવશો એટલે આના તમને આ પ્રેક્ટિકલના 6 માર્ક છે એ મળશે. 6 માર્કનો આ પ્રયોગ છે. ઓર્ગેનિકનો કાલે આપણે જે પ્રયોગ જોયો હતો એના અથવામાં આ પ્રયોગ આપવામાં આવતો હોય છે. 20 વિદ્યાર્થીઓની બેચ હોય તો 10 વિદ્યાર્થીને કાર્બનિક પદાર્થમાં ક્રિયાશીલ સમૂહ નક્કી કરવો એ પ્રયોગ આવતો હોય છે અને બાકીના 10 વિદ્યાર્થીઓને ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીનની તપાસ કઈ રીતે કરવી, એની હાજરી અને ગેરહાજરી ચકાસવી એ પ્રયોગ આપવામાં આવતા હોય. Thank you.